નમસ્કાર, નજર ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું આપની સાથે અજય વાઘેલા. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર.
પાદરામાં ત્રણ મહિના પહેલા બનેલ કોમી બનાવમાં જાતિ અને હિન્દુ ધર્મ વિરુદ્ધ ઉચ્ચારણ કરી હિન્દુ યુવાનો પર લઘુમતી ટોળાએ કરેલ હુમલાનો મુખ્ય સૂત્રધાર સલમાન ઉર્ફે બુચિયો હાઈકોર્ટમાં આગોતરા જામીન ન મળતા પોલીસ સ્ટેશનમાં સરેન્ડર કરતા પોલીસે કરેલી ધરપકડ. અંબાજી મંદિર પાસે શુક્રવારની ઈદની સાંજે જુલુસ નીકળ્યું હતું. કેટલાક મુસ્લિમ યુવાનોએ હિન્દુ યુવાનોને ઘેરી લઈ જેમાં ઉશ્કેરણીજનક ટિપ્પણી કરતા લઘુમતી સમાજના યુવકો દ્વારા કપડાં કાઢી અભદ્ર વર્તન કરી જાતિ અને ધર્મ વિરુદ્ધ ઉચ્ચારણ કરી ધાર્મિક લાગણી દુભાવી હતી, જેમાં કોમી વાતાવરણ ડહોળાયું હતું. પાદરા નગરમાં તંગદિલી ફેલાઈ જવા પામી હતી. સમગ્ર બનાવમાં ચૌદ સામે નામજોગ ફરિયાદ કરવામાં આવી હતી અને અન્ય વીસ જેટલા ઈસમો સામે ફરિયાદ નોંધાઈ હતી. એ બનાવને પગલે મોટી સંખ્યામાં પાદરામાં સામસામે ટોળા આવી ઉમટી પડ્યા હતા અને હિન્દુઓના તમામ સંગઠનો એકત્રિત થઈ આ આરોપીઓ વિરુદ્ધ રજૂઆતો કરી હતી અને આરોપીઓ વિરુદ્ધ ફરિયાદ આપી હતી, જેમાં મુખ્ય સૂત્રધાર સલમાન ઉર્ફે સલમાન મલેક નાસ્તો ફરતો હતો અને જેમાં છેલ્લે હાઈકોર્ટમાં આગોતરા જામીન મૂક્યા હતા. આ આગોતરા જામીન રદ થતાં અંતે છેવટે તેને પાદરા પોલીસ સ્ટેશનમાં શરણ લીધું હતું, જેમાં પોલીસે મોડી રાત્રે ધરપકડ કરી હતી. આમ આ સમગ્ર બનાવનો મુખ્ય સૂત્રધાર, મુખ્ય આરોપી સલમાન મલેક ઉર્ફે બુચિયો ત્રણ મહિના પછી પાદરામાં થયેલા કોમી અશાંતિના બનાવના મુખ્ય સૂત્રધારની ધરપકડ થઈ છે.